શ્રી રાજેન્દ્રગીરી બાપુનું સામતભાઈ જેબલિયા દ્વારા સન્માન કરાયું. તળાજા તાલુકાના સખવદરના શિવશક્તિ આશ્રમના મહંત પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્રગીરી ગુરુ મહંત શ્રી રતનગીરી બાપુ બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા, સંગઠનો સાથે જોડાયેલા સામાજિક કાર્યકર, સામાજિક આગેવાન એવા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયાના નિવાસસ્થાને પધારતા સામતભાઈ જેબલિયા દ્વારા કાઠી ક્ષત્રિય સમાજની પરંપરા મુજબ મહંત શ્રી રાજેન્દ્રગીરી બાપુનો પ્રસાદ ધરી, પુષ્પમાળા પહેરાવી, રજવાડી કેસરીયો સાફો બાંધી, શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી, રજવાડી ઠાઠમાઠથી વિશેષ સન્માન કરી પરમ પૂજ્ય મહંત શ્રી રાજેન્દ્રગીરી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરેલ છે. શ્રી રાજેન્દ્રગીરી બાપુએ બહુમુખી પ્રતિભા ધરાવતા શ્રી સામતભાઈ જેબલિયાને રૂડા આશીર્વાદ આપ્યા હતા અને ખૂબ જ પ્રભાવિત થયા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.